કથાકાર morari bapuએ સુનિતા વિલિયમ્સની પ્રશંસા કરી અને આશા વ્યક્ત કરી કે તે ટૂંક સમયમાં ગુજરાતની મુલાકાત લેશે. મહુવામાં વિદ્યાવિહાર સ્કૂલના વાર્ષિક સમારોહમાં બોલતા morari bapuએ સુનિતા વિલિયમ્સના અવકાશમાં 9 મહિનાના અસાધારણ રોકાણનો ઉલ્લેખ કરતા કહ્યું, સુનિતા 8 દિવસ માટે અવકાશમાં ગઈ હતી, પરંતુ ત્યાં 9 મહિનાથી વધુ સમય રહેવું પડ્યું. માતા યશોદાએ ભગવાન કૃષ્ણના મુખમાં સમગ્ર બ્રહ્માંડ જોયું હતું. કેટલી અદ્ભુત વાત છે કે એક પુત્રી 9 મહિના સુધી અવકાશમાં રહી અને પછી પૃથ્વી પર પાછી આવી.
એ સુનીતાને આ બળ ક્યાંથી મળ્યું? એ જ્યારે ગઈ ત્યારે આવ્યું હતું ચેનલો પર સમાજ, એ ભગવદ્ ગીતા લઈને ગઈ હતી. ભગવદ્ ગીતા અને કંઈક બીજું, ગણેશની મૂર્તિ કે સમથિંગ, આવું મારા સ્મરણમાં છે. આ બે વસ્તુ લઈને ગઈ હતી. એ ગણેશે એને વિઘ્નમાંથી મુક્ત કરી અને ભગવદ્ ગીતાએ પાછો એનો રથ ધરતી ઉપર ઉતાર્યો. મધ્યે મહાભારતમ. તો એ દીકરીને આ આંગણેથી આપણે યાદ કરી એ દીકરીનું સ્વાગત કરીએ.
ઉનાળાની શરૂઆત થતાં જ કચ્છમાં આકરો તાપ વર્તાઈ રહ્યો છે, જેના કારણે લોકોના જનજીવન પર અસર પડી રહી છે. સાથોસાથ અબોલ જીવ પણ ગરમીથી હેરાન થઈ રહ્યા છે. ત્યારે આવા પ્રાણીઓના રક્ષણ માટે કચ્છ વન વિભાગ સજ્જ બન્યું છે. અભયારણ્યમાં અને ગાઢ જંગલોમાં વન તળાવ અને કૃત્રિમ વોટર પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવે છે. પશ્ચિમ કચ્છ વન વિભાગ દ્વારા 80 જેટલા કૃત્રિમ વોટર પોઈન્ટ જુદી જુદી જગ્યાએ ઊભા કરવામાં આવ્યા. ઉપરાંત તાપથી કોઈ પશુ પક્ષી બીમાર પડે તો વન વિભાગની હેલ્પલાઇન પર સંપર્ક સાધવા અપીલ કરી છે.
જે જે જગ્યાએ કેમેરા મીન્સ પાણીના પોઈન્ટ હોય ત્યાં કેમેરા ટ્રેપ લગાડીને પણ વન્ય પ્રાણીઓ આ વિસ્તારમાં પાણીના પોઈન્ટનો ઉપયોગ કરે છે કે કેમ તેનું સાયન્ટિફિક મોનિટરિંગ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. આ ઉપરાંત હું ખાસ કરીને કચ્છ જિલ્લાની જનતાને જણાવીશ કે ઘણા બધા પક્ષીઓની હાજરી આ જિલ્લામાં છે, તો આપની વાડીએ અથવા આપના રહેણાંક વિસ્તારમાં પણ પાણીની વ્યવસ્થા થતી હોય તો એ કરવા માટે પણ હું અપીલ કરું છું.
તો જંગલોમાં જે પ્રકારથી પ્રાણીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, વન વિભાગે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો.